નમસ્કાર મિત્રો, ગુજરાતમાં બજેટ પાસ થઈ ગયું છે. આપણા નાણામંત્રી કનુભાઈ દેસાઈ, જેણે સતત સતત ચોથી વખત ગુજરાતનું બજેટ પાસ કર્યું છે અને લગભગ 3,70,250 કરોડ રૂપિયાનું બજેટ પાસ થયું છે. જે બજેટની અંદર લગભગ તમામ લોકોના વિકાસને આવરી લેવામાં આવ્યા છે. તમામ લોકોને ધ્યાનમાં રાખી અને બજેટ પાસ કર્યું છે. સાથે સાથે આવનારા 3 વર્ષની અંદર ગુજરાતનો વિકાસ કેવી રીતે થશે એના વિશે પણ અહીંયા વિગતવાર વાત કરીશું. તો આ વિડીયોના માધ્યમથી આપણે 10 મોટી જે જાહેરાત છે જે લોકોના હિતમાં છે તો એના વિશે વિગતવાર વાત કરીશું આપણે. તો કઈ 10 મોટી જાહેરાત છે? સૌપ્રથમ વાત કરીએ આપણે વાહન વેરો, ત્યાર પછી મહિલાઓ માટેની યોજના, પેન્શન ધારકો માટે વારસાઈ સ્ટેમ્પ ડ્યુટી જે વધારે હતી તો એમાં પણ ઘટાડો કરવામાં આવ્યો છે. કેન્સરના દર્દીઓ માટે સુવિધા, પ્લોટની ખરીદી શહેરમાં હોય અથવા ગ્રામીણમાં હોય તો એમાં 1 લાખ રૂપિયાની લોન તમને મળશે. ત્યાર પછી મત્સ્ય ઉદ્યોગ માટે એન્જિનિયરિંગ એઆઈ લેબ જે નવા આવવાના છે, ગુજરાતમાં હાઈ સ્પીડ કોરિડોર અને ગુજરાતમાં નવી સરકારી હોસ્પિટલ, આ તમામ જે છે જાહેરાતો કરી છે. હવે આ તમને પ્રશ્ન થતો હશે મિત્રો કે આમાં ખેડૂતોની તો કોઈ જાહેરાત જ નથી, પરંતુ ખેડૂતો માટે એક અલગથી આપણે એક વિડીયો બનાવશું મિત્રો. ખેડૂતો માટે પણ ઘણી બધી જાહેરાતો કરવામાં આવી છે, તો વિડીયો આપણે આગળના વિડીયોમાં આપણે જોશું, કારણ કે એક જ વિડીયોની અંદર બધી વસ્તુ નહીં શક્ય બની શકે. તો સૌપ્રથમ વાત કરીએ મિત્રો કે શહેરી વિકાસ વર્ષની ઉજવણી અંતર્ગત 30,325 કરોડની જોગવાઈ કરવામાં આવી છે, જેમાં શહેરી વિકાસ વિભાગના બજેટમાં 40%નો માતબર વધારો કરવામાં આવ્યો છે. ગુજરાતની 69 જે નગરપાલિકાઓ છે તેને અપગ્રેડ કરવામાં આવશે, મતલબ કે રિનોવેશન કરવામાં આવશે. ત્યાર પછીની વાત કરીએ કે ભાઈ વડીલોની મિલકતમાં અવસાન પામેલ પુત્રીના વારસદારો દ્વારા કરવામાં આવતા હક ઉપર પ્રવર્તમાન, મતલબ કે અત્યારે સ્ટેમ્પ ડ્યુટી કેટલી છે તો કે 490ની સ્ટેમ્પ ડ્યુટી છે, તો એના બદલે એમાં ઘટાડવામાં આવી છે. એના બદલે પુત્રના વારસદારોની જેમ જ 200ની સ્ટેમ્પ ડ્યુટી ભરપાઈ કરવાની હવેથી રહેશે. અને એમાં પણ એક નિયમ લાગુ કરી દીધો છે મિત્રો કે 1 કરોડ રકમ માટે ઉપર 0.25% લેખે મહત્તમ 25,000 રૂપિયાની સ્ટેમ્પ ડ્યુટી અત્યાર સુધી હતી, પરંતુ તેમાં પણ હવે ઘટાડો કરી અને ફક્ત 5,000 રૂપિયાની સ્ટેમ્પ ડ્યુટી ભરવાની રહેશે. ત્યાર પછી મોટર વાહન વેરામાં પણ ઘણો બધો ઘટાડો કરવામાં આવ્યો છે મિત્રો. અત્યારે જે ઇલેક્ટ્રિક વાહનો છે તો ઇલેક્ટ્રિક વાહનો ઉપર હાલ 6% ઉચ્ચતમ વાહન વેરો અમલમાં છે. તે સંપૂર્ણપણે ઇલેક્ટ્રિક બેટરીથી ચાલતા વાહનો પર એક વર્ષ માટે 5% રિપીટ આપવામાં અસરકારક 1% લેખેનો વેરો રાખવાનો નિર્ણય લીધો છે અને 6%નો વેરો છે એમાં 5% રિપીટ આપીને એક જ ટકો વેરો વસૂલવામાં આવશે. તો વાહન વેરો જે છે એમાં પણ ઘણો બધો ફેરફાર પડી ગયો છે. એક વર્ષ કરતાં ઓછા સમયગાળામાં ભાડાપટ્ટાના લેખ પર વાર્ષિક સરેરાશ 1% સ્ટેમ્પ ડ્યુટી ભરવાની જોગવાઈ છે. તેના સ્થાને માટે રૂપિયા 500 તથા વાણિજ્ય માટે 1000 રૂપિયાની સ્ટેમ્પ ડ્યુટી લેવામાં આવશે, બરાબર? જે મતલબ કોમર્શિયલ ઘર હોય તેના માટે 500 રૂપિયા અને જે વાણિજ્ય મતલબ કે ધંધા માટે હોય તો એના માટે 1000 રૂપિયા સ્ટેમ્પ ડ્યુટી લેવામાં આવશે. મોટર વાહન વેરા માટે મોટો ફેરફાર. મેક્સી કેટેગરીના પેસેન્જર પરીક્ષા મુજબ 8% અને 12%ના બદલે હવે માત્ર 6% રાખવામાં આવ્યો છે. તેમાં પણ ઘણો બધો ફેરફાર કરવામાં આવ્યો છે મિત્રો. ત્યાર પછી જે રાજ્યની જે પોલીસ ટુકડીઓ છે તો એના સાધનો જે છે, એની કંપનીના જે સાધનો છે તો એમાં પણ ગવર્મેન્ટ જે છે એને ધ્યાન દોર્યું છે અને એમાં પણ ઇન્વેસ્ટ કરવાના છે, જેમ કે bomb detection and disposal squad team, ત્યાર પછી ક્યુઆરટી મતલબ કે ક્વિક રિસ્પોન્સ ટીમ, પછી એસડીઆરએફસી મતલબ કે સ્ટેટ ડિઝાસ્ટર રિસ્પોન્સ ફોર્સ. આ જે કંપનીઓ છે તો તેમજ ચેતક કમાન્ડો માટે જે સાધન સામગ્રીની ખરીદી છે એ પણ કરવામાં આવશે અને 63 કરોડની જોગવાઈ ગુજરાત સરકારે બજેટમાં પાસ કરી છે. ત્યાર પછી વાત કરીએ મિત્રો કે રાજ્યના જે પેન્શન ધારકો છે એના માટે પણ સારા સમાચાર છે. રાજ્યમાં 5,14,000 પેન્શન ધારકો છે તો તેને ઘર આંગણે જ હયાતીને ખરાઈ ઓનલાઈન વિનામૂલ્યે તે કરી શકશે. ત્યાર પછી વાત કરીએ મહિલાઓ માટેની એક યોજનાઓ શરૂ કરી છે મિત્રો. મહિલાઓ માટે નવી જાહેરાત કરી છે કે જે સખી સાહસ યોજના, જેમાં મહિલાઓને સાધન સહાય, લોન ગેરંટી તથા તાલીમ આપવા માટે 100 કરોડ રૂપિયાની જોગવાઈ જે છે કરવામાં આવી છે. મતલબ કે જે સખી સાહસ યોજના જે છે તો એમાં આ સાધન સહાય પણ આપશે, ત્યાર પછી લોન પણ તમને મળશે અને તમને સાથે સાથે તાલીમ પણ આપશે. મતલબ કે મહિલાનો ઉત્કૃષ્ટ વિકાસ કેવી રીતે થાય એના વિશે પણ ધ્યાન ગવર્મેન્ટે દોર્યું છે. આપણી જે બહેનો છે નોકરી કરવા માટે પોતાના ઘરથી દૂર રહેવાની જરૂર પડે છે, તો તેના માટે અમદાવાદ, સુરત, વડોદરા, રાજકોટ અને ગાંધીનગરમાં સુવિધાજનક વર્કિંગ વુમેન હોસ્ટેલ બનાવવાનું આયોજન પણ છે. ઘણી બધી બહેનો જે છે તો મિત્રો આપણા ગામડામાંથી સિટીની અંદર જતી હોય અને એને સૌથી મોટો પ્રશ્ન એ થતો હોય છે કે ભાઈ રેસિડેન્ટ ક્યાં રાખવું, પરંતુ એના માટે હવે નવી હોસ્ટેલ જે છે એ ચાલુ થવાની છે આવનારા વર્ષોની અંદર, જેથી તે આરામદાયક તે રહી શકે અને થોડું ખર્ચામાં પણ ઘણું બધું ઓછા ખર્ચાની અંદર એ રહી શકશે. ત્યાર પછી મિત્રો વાત કરીએ કે ભાઈ કેન્સરના દર્દીઓ માટે વલસાડ, ગોધરા, હિંમતનગર અને પોરબંદર ખાતે સુવિધા ઊભી કરવામાં આવશે. આ માટે 198 કરોડની જોગવાઈ કરવામાં આવી છે. કેન્દ્રના આ કેન્સરના દર્દીઓને ગુજરાત પોષણ મેસેજ ઇન્સ્ટિટ્યૂટ અમદાવાદ સુધી આવવું ન પડે તેવી વ્યવસ્થા ઊભી કરવામાં આવશે. ત્યાર પછી પ્રધાનમંત્રી આવાસ યોજના અને ગ્રામીણ વિસ્તારમાં આવાસ યોજનામાં સરકારી પ્લોટ નહીં ઉપલબ્ધ હોય તો ખરીદી પ્લોટ ઉપર 1 લાખ રૂપિયાની તમને સહાય મળવાપાત્ર રહેશે. તો આ પણ એક આપણા માટે બહુ સારા સમાચાર મિત્રો કહી શકાય.
અમદાવાદથી ડાકોર, સુરતથી સચિન, નવસારી, વડોદરાથી એકતાનગર, રાજકોટથી ભાવનગર અને મહેસાણાથી પાલનપુર અને અંકલેશ્વરથી રાજપીપળા હાઈ સ્પીડ કોરિડોર બનાવવામાં આવશે, જેના માટે રૂપિયા 278 કરોડ રૂપિયાની જોગવાઈ કરવામાં આવી છે. અમદાવાદથી ગાંધીનગર અને ગિફ્ટ સિટીને રિવરફ્રન્ટ બીજા ફેઝ બાદ બાકીના ફેઝ 3નું કામ પણ આવનારા 3 વર્ષમાં પૂરું કરવામાં આવશે. આ રિવરફ્રન્ટ માટે 350 કરોડ રૂપિયાની જાહેરાત કરવામાં આવી છે. અમદાવાદમાં મેડિસિટી તર્જ પર અન્ય શહેરોમાં વિવિધ સરકારી હોસ્પિટલો વિકસાવવામાં આવશે. વિવિધ શહેરો માટે રૂપિયા 231 કરોડ રૂપિયાની ફાળવણી કરવામાં આવી છે અને સમગ્ર રાજ્યમાં ભૂકંપની પ્રારંભિક ચેતવણી પ્રણાલીના વિકાસ માટે 10 કરોડ રૂપિયાની જોગવાઈ કરવામાં આવી છે. દાખલા તરીકે ભૂકંપ આવવાનો હોય, બરાબર, તો પહેલાં એને ખબર પડી જાય, તો આવા જે છે પ્રારંભિક ચેતવણી પ્રણાલિકા માટે 10 કરોડ રૂપિયાની જોગવાઈ કરવામાં આવી છે. ત્યાર પછી સૌથી મહત્ત્વની વાત કરીએ મિત્રો કે ભાઈ, મત્સ્ય ઉદ્યોગ જે છે તેનો સર્વાંગી વિકાસ માટે રાજ્ય સરકારનો મોટો નિર્ણય છે. ખેતીની જમીન પર મત્સ્ય ઉદ્યોગ માટે બિનખેતીની મંજૂરી લેવી નહીં પડે. અત્યારે તમારે અત્યાર સુધી કોઈ પણ જમીનની અંદર તમારે મત્સ્ય ઉદ્યોગ નાખવાનો હોય તો તમારે બિનખેતીની મંજૂરી લેવી પડતી હતી, જે અત્યારે ગવર્મેન્ટે નાબૂદ કરી દીધી છે. તો આ 10 મુદ્દાઓ છે લોકોના હિતમાં હતા જે મેં તમને કહ્યા છે મિત્રો. બીજા પણ ઘણા બધા મુદ્દાઓ એવા હશે કે જે કહેવા લાયક હશે, તો તમને ચોક્કસથી નેક્સ્ટ વિડીયોની અંદર તમારે વિડીયો બનાવીને આપણે જોશું. આગળ ખેડૂતો માટે પણ ઘણી બધી જાહેરાતો કરવામાં આવી છે, તો એ ખેડૂતો માટે કઈ કઈ જાહેરાતો કરવામાં આવી છે એના વિશે આપણે નેક્સ્ટ વિડીયોમાં જોશું. તો ફરી મળીશું નવા વિડીયો સાથે, ત્યાં સુધી રજા લઈએ.